અને મોરાર સાહેબે કીધેલું કે જેથી હું સૌધામ જઈશ તેથી તમને મળીને જઈશ. પછી ઘણા વર્ષો થઈ ગયા અને મોરાર સાહેબે સમાધિ લઈ લીધી, સૌધામ બે ગયા. પણ આપણે મસ્તરામ બાપાની પાલખી આખા ભાવનગરમાં ફરી હતી, મોટા સંતો જાય એટલે એની પાલખી ફરે, તો મોરારની પાલખી જામખંભાળિયામાં ફરતી હતી. અને ઓલા કોળી પટેલને એના મિત્રને કોઈ કઈ કીધું કે તમારા મિત્ર તો કે વિયાઈ ગયા. તો કે ન હોય, મને જીબાન દીધી છે કે મળ્યા વિના જઈશ નહીં. તો કે વિયાઈ ગયા, હાલો તમારે ખાતરી કરી હોય તો ગામમાં ગામમાં જ્યાં ત્યાં પાલખી ફરતી હતી. એટલે પાલખી ઊભી રાખી કે ઊભા રહો ઊભા રહો, તમે મને વચન આપ્યું હતું કે તમને મળ્યા સિવાય નહીં તો તમને કોઈ માનશે નહીં, તમને કોઈ પૂછશે નહીં. તો સંતોને ક્યાં નિયમ હોય? સંતો તો જેસલે તે સમાધિમાં સાડા ત્રણ દિવસે પાછા આવ્યા હતા, તો તમારે ક્યાં? તમે તો ઠેઠ પહોંચેલા મહાત્મા છો, ઊભા થાઓ. પાલખીમાં બેઠા થયા મોરાર સાહેબ અને બોલ કે હું તારું કેવું છે? તો કે હમણાં રોકાવ કે રોકાવ. તો કે અત્યાર સુધીમાં કોઈ રોકાણું છે? તો કે હા, સો મહિના ભીષ્મ મોતને પાછું ઠેર્યું હતું અને રોકાણા હતા. તો કે ભીષ્મના સો મોરારના બાર, હાલ બાર મહિના હું રોકાવું છું, તો એ બાર મહિના રોકાણા. અને એક વખત લીમડાના સાંયે ઉનાળાનો દી હતો અને તિકમ સાહેબ અને મોરાર સાહેબ બે સલમ પીતા હતા ગાંજાની. એમાં સલમ સડી મોજ આવી કે આજ મારી સામે કોઈ આવી જાય તો એના ભવના ફેરા મટાડી દઉં. એમાં હોતી નામનો મુસલમાનનો છોકરો શિકાર કરીને આવેલો અને એક ઠેલો ભરીને અંદર જનાવર, પક્ષીઓ, સસલાન એવું બધું હતું મારેલા, અને એ વાયમાં પાણી પીવાઈ ગયો, એ ઠેલો બહાર પડ્યો હતો. પછી આ એમને આમને બેને હરખના દોરા છૂટતા હતા. એટલે કે ઓલો છોકરો કોનો જો કે આજુબાજુ ગામના ઓળખતા, એટલે ઓતી હતો કે ઓતી બોલાવો બોલાવો કે એ ઓતી આય આય કે કે આજ તમારી પાસે નહીં આવું કે તાર કે આજ તો હું પાપી છું, આજ તો હું છે ને શિકાર કરવા નીકળ્યો છું ને આવ્યો નથી, તમારા મોટા સંતો પાસે મારે ન અવાય. અરે આય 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 કે બોલાયો. બોલો ઠેલો લેતો આય કે ઠેલો. કે ના એ તો નહીં લાવું કે ના ના લેતો આય કે લાવ્યા. મોરા સાહેબ હાથમાં નાખીને હાથ અડાડી અડાડીને જીવતા કરીને બધાને તગડી મેક્યા અને આ ઓરવાય માથે હાથ મેક્યો. ત્રણ લોકનું જ્ઞાન થઈ ગયું હોતીને. હોતીને સમાધિ લાગી ગઈ. અને પછી એને વિચાર્યું કે હવે આજથી શિકાર બંધ, માંસાહારી કોઈ વસ્તુ નહીં, દારૂ મટન બધું બંધ, અને હવે ઈશ્વર ભજન સિવાય પછી તેના અંતરના કબાટ ખુલી ગયા હોય એના પછી બીજું કાંઈ ન સાંભળે. એટલે પછી ઘરે જઈને બીજે દી બધું બંધ કરી દીધું. એના બાપા કે આપણો ધંધો બાપ દાદાનો શિકારનો છે અને તારે અમારે કીધું તો કરવું પડે, તું હિન્દુના ધર્મમાં ક્યાં ભળી ગયો? કે નહીં, હવે હું નહીં કરું, કે તમારે મને મારી નાખો તો મારી નાખો, હવે હું છે ને એ નહીં કરું. કે કે આ છોકરો બગડી ગયો કે એટલે કઈ કામ ન કરે ને કે શિકારે ન જાય, આખો દી મનમાં મનમાં ઈશ્વર ભજન કરે. થોડાક દી થયા એટલે ગામમાંથી વાયક આવ્યું, ભજનમાં આવવાનું છે. એટલે કે વાંધો નહીં, આવીશ આજ હોતી કે. તો એને બાપા બેઠા હતા કે આજ છે નો જતો તો ખબર પાડી દઉં તારી આજ. એટલે ઘરમાં પૂરી તાળું બાંધી દીધું કે હવે કેવો જાત હું જોઉં છું. હવે રાતે બાર એક વાગ્યો અને એના હોથીના પપ્પા ફળિયામાં ઉતર્યા ને તો હોથીના અવાજમાં ભજન સંભળાણું, અલ્લાહ નબી નારાયણ સ્વામી બોલતા હતા એ ભજન સંભળાણું કે આ તો મારો હોથીનો અવાજ છે, કે લાય મને જોવા જવા દે. એટલે ત્યાં જઈને જોયું તો ત્યાં હોથીનો રૂપમાં ભગવાન આવેલા અને ત્યાં ભજન બોલતા હતા. કે આ હોથી તો અહીંયા છે, કે મારે ઘરે જવા દે.
આયા છે.
પાછા ઘરે જઈને તાળું ખોલીને જોયું તો હોથી ઉતા હતા. પાછા ગયા ને કે હાથું છે ખોટું, આમ હું કેમ મને આવું દેખાય છે? પાછા ગયા ને તો આમ કર્યું કે કોણ છે? તો આમ હાથ અડાડ્યો તો એને જ્ઞાન થઈ ગયું, એ ભગવાન હતા. હાથ અડે એટલે આ તો આપણા સંતોની વાણી છે, ઊંડા ઉતરો તો બધું જાણવા મળે. બસ આટલા મારી વાત ટૂંકા હું તો જો વધી જાય તો આપણે બહુ.
ના ના, તોય.
દાસ મોરાર ને પછી હોથી મળી ને.